ઓગણીસમી જૂનના રોજ ગુજરાતમાં બે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, એક visavdar વિધાનસભાની અને બીજી છે કડી વિધાનસભાની. ત્યારે હવે કડીમાં પણ માહોલ છે ગરમાઈ ગયો છે, વિસાવદરમાં પણ માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે અને હવે તમામ દિગ્ગજ નેતાઓના ધામા આ બે વિધાનસભા બેઠક પર જોવા મળશે. અને એવામાં એકવાર ફરી ચર્ચા જિગ્નેશ મેવાણીની શરૂ થઈ ચૂકી છે, કારણ કે જિગ્નેશ મેવાણીએ થોડા સમય પહેલા જ્યારે કોંગ્રેસ દ્વારા તેમના નામની ઘોષણા કરવામાં આવી હતી પ્રભારી તરીકે, ત્યારે તેમને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી હતી કે હું અહીં પ્રચાર નથી કરવાનો, હું આમાં કોઈ પાર્ટિસિપેટ નથી કરીશ, નહીં કરું, કારણ કે જ્યારે કોંગ્રેસને મારી જરૂર હોય છે ત્યારે કોંગ્રેસના કોઈ પણ નેતાઓ છે એ મારી સમક્ષ નથી રહેતા અને તેમને ખુલીને નારાજગી વ્યક્ત કરી હતી. પરંતુ આજરોજ એક એવો ઘટનાક્રમ સર્જાયો છે જેને લઈને ચર્ચાઓ ફરી શરૂ થઈ ચૂકી છે કે લાગી રહ્યું છે કે jignesh mevani હવે પોતાના મિત્રના સમર્થનમાં આવ્યા છે અને તેમના માટે પ્રચાર પ્રસાર કરતા પણ આવનારા દિવસોમાં જોવા મળશે. જી હા, હું વાત કરી રહી છું કડીની. કડી વિધાનસભા ચૂંટણીની તૈયારી છે એ શરૂ કરી દેવામાં આવી છે અને એકવાર ફરી એની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જેમ પહેલા jignesh mevani દ્વારા ના પાડવામાં આવી હતી કે હું અહીંયા પ્રચાર પ્રસારમાં નહીં જોડાઉં, હું આ જવાબદારી નહીં સ્વીકારું, પરંતુ હવે એવું લાગે છે કે કદાચ હવે તે તેમના મિત્રને સપોર્ટ કરતા જોવા મળી રહ્યા છે અને આ સાથે જ તેમને અભિનંદન પાઠવ્યા છે. અને જિગ્નેશ મેવાણીએ લખ્યું છે કે હાર્દિક અભિનંદન શ્રી રમેશભાઈ ચાવડાને કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પસંદગી બદલ. હવે આપણો એક જ લક્ષ્ય જીત, આપણે સૌ સાથે મળીને દ્રઢ ઈરાદા સાથે કામ કરીશું. આ સાથે જ જે અનાઉન્સમેન્ટ લેટર છે એ તેમને નીચે પેસ્ટ કર્યો છે. પરંતુ અહીં ખાસ વાત એ છે કે તેમને રમેશભાઈ ચાવડાને અભિનંદન પાઠવ્યા છે અને ખાસ તેમને લખ્યું છે કે હવે આપણો એક જ લક્ષ્ય જીત, જીત ઉપર ખાસ તેમને ફોકસ કર્યું છે. એટલે અહીં હવે અટકળો વહેતી થઈ છે કે હવે jignesh mevani આવનારા દિવસોમાં કડીમાં પણ પ્રચાર પ્રસાર કરતા છે એ જોવા મળશે. આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગૃહ જિલ્લામાં આવતી આ બેઠક અનામત છે અને ભાજપના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના મૃત્યુના કારણે અહીં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ગુજરાતના પ્રખ્યાત ગાયિકા કાજલ મેરિયાએ પણ અહીં ટિકિટ આપી હતી, ત્યારે કોંગ્રેસે કડીના ધારાસભ્ય રહી ચૂકેલા રમેશ ચાવડાને ટિકિટ આપી છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં કરસનભાઈ સોલંકી સામે સાત હજાર સાતસો છેતાળીસ મતોથી તેઓ હારી ગયા. રમેશ ચાવડા બે હજાર બારથી બે હજાર સત્તર સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ આ બેઠક પરથી સતત ચાર વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે અને આ બેઠક બે હજાર નવમાં અનામત રાખવામાં આવી હતી. ત્યારે હવે જિગ્નેશ મેવાણીના કારણે હવે કડી બેઠક છે એકવાર ફરી ચર્ચામાં આવી છે, કારણ કે તેમને કહી દીધું છે કે હવે આપણો એક જ લક્ષ્ય છે જીત, આપણે સૌ સાથે મળીને દ્રઢ ઈરાદા સાથે કામ કરીશું અને જીત હાંસલ કરીશું. અને એટલા માટે જ હવે એકવાર ફરી છે રાજનીતિમાં માહોલ છે ગરમાયેલો જોવા મળી રહ્યો છે અને આ કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે એમાં જે તમામ ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ છે અને આમ આદમી પાર્ટી છે એડી ચોટીનું જોર લગાવી રહી છે. આમ આદમી પાર્ટીના પણ જે તમામ દિગ્ગજ નેતાઓ છે તેમના ધામા દિલ્હી દિલ્હીથી દિગ્ગજ નેતાઓ છે તેઓ આવી રહ્યા છે, અહીં સપોર્ટ કરતા જોવા મળી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બેઠક છે એ ખૂબ જ રસપ્રદ રીતે અહીં જંગ છે આ બેઠક પર એ જામી ચૂક્યો છે અને રોજે નવા નવા અપડેટ્સ છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આ સાથે જ ખાસ અમારી અમે પ્લેલિસ્ટ એક બનાવી છે કડી અને વિસાવદર ચૂંટણીની, એ પણ જો તમામ ચૂંટણીના આપ સમાચાર જોવા માંગતા હો તો આપ ત્યાં જઈને જોઈ શકો છો. ત્યારે તમામ લેટેસ્ટ અપડેટ સાથે ફરી આપના સમક્ષ હાજર થઈશું. અત્યારે રજા આપશો, નમસ્કાર.